નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 15 જાન્યુઆરી 2025ને ગુરુવારના રોજ મિત્રો આજની હરાજીનું કામકાજ મિત્રો આજે 16 વીઘામાં પટ્ટો છે ઊભો, દિવાલવાળો પટ્ટો, ત્યાંથી હરાજીનું કામકાજ જોઈ શકો છો. અહીંથી શરૂઆત થવાની છે મિત્રો. તેમજ નવી આવક વિશે જણાવું મિત્રો, તો નવી આવકની હજી કોઈ જાહેરાત થઈ નથી, એટલે નવી આવક વિશે અત્યારે તમને નહીં જણાવું, પણ હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો અહીંથી શરૂ થવાનું છે. 39ના પિલોરથી દિવાલવાળો પટ્ટો છે એમાં. અને ત્યારબાદ મિત્રો હજી બે છાપરા ભર્યા છે, ડૂમની સામે બે ઊભા પટ્ટા ભર્યા છે, નવો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે પણ અડધો ભર્યો છે મિત્રો. એટલે હજી ડુંગળી પડી છે, એટલે હજી કોઈ આવકની જાહેરાત થઈ નથી, એટલે તમને અત્યારે કાંઈ જણાવતો નથી. ધન્યવાદ.
હાલ 131, 131.
હાલ ગોપાલ હાલ.
131 રૂપિયા લઈ ખાંગ પેલા.
તો મિત્રો 131 રૂપિયા ગુલટીના થયા છે.
એને ઈ લે તો બરોબર છે, આ નો લેવાય.
હાલો હાલો
એવાનો ભાવ બી તો બરોબર છે.
આ હું લખું શાંતિલાલ આમાં?
આના તો હવ
સાડા 300, 350, 350.
નવ બટા લખો ને એટલા છે ને લખવું પાકી નથી ખબર.
350, 25, 25 હાલ 325, 325,
થઈ ગયા હાલ ને ભાઈ, ખોલી હાલ ને.
30, 330, 35, 40, 45, 345.
હાલ વિશાલ હાલ.
341 ખુશબુ કર ખુશબુ 341.
301.
તો મિત્રો 341 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો, ઝીણા મોટું બધું મિક્સમાં છે. કોક હવે મીડિયમ ક્વોલિટી માલ હોતે મિક્સમાં છે. ઉગાવાની વાત કરી મિત્રો તો ઉગાવો લગભગ બધા માલમાં નીકળશે જ, કારણ કે ટાઈમ જાજો થઈ ગયો છે. 341 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, ઝીણા મોટું છે થોડુંક સાઈઝમાં.
220, 220, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 260, 260 રૂપિયા 256 લગાલો બોલ 256.
તો મિત્રો 256 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, કલર નથી એટલો બધો, કલર લાઇટિંગ ડલ છે, થોડુંક બેતું છે અંદર. ઉગાવો તમે જોઈ શકો છો, ઉગાવો તો બધાયમાં છે જ. 256 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે બધી.
હાલો સાહેબ, 90 ટકા મૂકજો દેવ.
હાલ 300, 305, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 345, 50, 55, 60, 365, 70, 70, 370, 75, 375, 371 રૂપિયા
તમને ઢઢો છે લેવાનો.
તો મિત્રો 376 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, પણ માલ બહુ સારો છે, એકદમ કલર વાળો અને સૂકો માલ છે. 376 રૂપિયા ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી માલ છે, એકદમ સૂકો માલ છે, એટલે બગાડ કે એવું કઈ છે નહીં આની અંદર. ને ઉગાવવાની મિત્રો વાત કરીએ તો ઉગાવવામાં એકાદો કોક ઉગાવો દેખાય છે, આવો એકાદો ઉગાવો દેખાય, બાકી નથી. 376 રૂપિયા ભાવ થયો.
25, 30, 35, 40, 45, 50, 350, 55, 60, 65, 70, 370, 75, 375, 371 રૂપિયા પૂજા કર પૂજા, 371 પૂજા.
મિત્રો 371 રૂપિયા ભાવ થયો છે. આની અંદર મીડિયમ સાઈઝ છે આવડી અને મોટી સાઈઝ છે, ગુલટી નથી આની અંદર. 371 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી મસ્ત છે, જોઈ શકો તમે, એક નંબર ક્વોલિટી છે. થોડુંક મીડિયમ ક્વોલિટી માલ છે અંદર મિક્સમાં અંદર તમને દેખાડું, બાકી આવો મસ્ત માલ હોતો છે. આ પ્રકારનો મીડિયમ ક્વોલિટી માલ છે આની અંદર મિક્સમાં. 371 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો.
હાલો કુંભ મેળામાં જવાનું છે. 300, 300, 300, 300 રૂપિયા, 3 મોટા વાળો, 300, 300, 300, 5, 305, 10, 310, 15, 315, 20, 25, 325, 30, 330, 326 રૂપિયા લેખો, 326 પૂજા.
તો મિત્રો 326 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. ક્વોલિટીમાં જોઈએ તો સારી મસ્ત ક્વોલિટી હોતી છે, એકદમ સારી ક્વોલિટી અને મીડિયમ ક્વોલિટી માલ હોતી છે. થોડોક ઉગાવો હોતી છે અને મીડિયમ ક્વોલિટી માલ ને બધું મિક્સમાં છે. આ પ્રકારનો મીડિયમ ક્વોલિટી માલ હોતી છે અને સારી ક્વોલિટી માલ હોતી છે. આ પ્રકારનો માલ બધી મિક્સમાં છે.
પણ મને કાઢું 356.
તો મિત્રો આના 356 રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો આના 356 રૂપિયા ભાવ થયો છે. આ સિંગલ પત્તી માલ છે અને ક્વોલિટી જોઈએ તો જોઈ શકો છો તમે, કલર નથી એટલો બધો, આ પ્રકારનો કલર છે. બાકી કોક કોક ગાંઠી કલર વરાય છે. સિંગલ પત્તી માલ છે, 356 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. 356 રૂપિયા ભાવ થયો.
300, 300, 300 રૂપિયા, 300, 5, 305, 10, 310, 15, 315, 20, 320, 320, 316 રૂપિયા પૂજા કે 316 પૂજા.
તો મિત્રો આના 316 રૂપિયા ભાવ થયો છે. તમને ડુંગળી દેખાડું.
ત્રણસો 25, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 75, નીલા 80, 85, 90, 400, 405, 405,
એ વાંધો નહીં, ભલે ભલે, આવી ગયા ને.
5, 401 રૂપિયા ગાંડું મૂકો, 401.
મિત્રો, આના 316 રૂપિયા ભાવ થયો છે અને આગલી 400માં વેચાણી છે. તમને પહેલાં દેખાડી દઉં, 316 વાળી સાઇઝમાં બહુ મોટી એકદમ બમ્પર છે, પણ થોડીક મીડિયમ ક્વોલિટીમાં છે. આમ જોઈએ તો સાઇઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે, સારી ક્વોલિટી, થોડીક મીડિયમ ક્વોલિટી, એવું બધું મિક્સ મસાલો માલ છે. આ પ્રકારનો કલર નથી ને એવો માલ બધો છે. આના 316 રૂપિયા ભાવ થયો છે. વધારે પૂરતી આમાં સાઇઝ સારી છે, બાકી ક્વોલિટી મીડિયમ છે. 316 રૂપિયા ભાવ થયો આનો. અને આના મિત્રો 401 રૂપિયા ભાવ થયો છે. આમાં થોડુંક સાઇઝમાં ઝીણા મોટું છે, પણ મોટી સાઇઝ આમાં થોડીક વધારે છે. અને ક્વોલિટીમાં જોઈ શકો છો થોડુંક મોટી સાઇઝ બેતા ઉપર છે. કોઈક આવી મીડિયમ ક્વોલિટી માલ હોતે, બાકી સુપર બેસ્ટ ક્વોલિટી માલ હોતી છે. આમાં 401 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો માલ તમે જોઈ શકો છો, આવી સુપર ક્વોલિટી માલ હોતી છે. 401 રૂપિયા ભાવ થયો.
હાલો બીજો 55, 60, 65, 70, 75, 80, 85, 90, 300, 5, 10, 15, 20, 25, 325, 30, 35, 335, 40, 40, 340, 45, 50, 350, 346 મૂકો કે રીગો.
મિત્રો, 346 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં થોડુંક ઝીણા મોટું, બાકી ક્વોલિટી જોઈએ તો સારી ક્વોલિટી, બેસ્ટ ક્વોલિટી મળે, પણ ઉગેલું આની અંદર થોડુંક વધારે છે. 346 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આવી મસ્ત ક્વોલિટી માલ છે. ઉગેલું છે, તમે ઉગેલું વધારે પૂરતું આમાં છે. 346 રૂપિયા ભાવ થયો છે. ઉગાવો તમે જોઈ શકો છો, ઘણો બધો ઉગાવો છે આની અંદર. 346 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, બજાર ભાવ જોઈએ તો એવું ને એવું બજાર છે, રાબેતા મુજબ જ બજાર છે. બજારમાં કાંઈ લાંબો ફેરફાર છે નહીં. હાલ એવરેજ બજારની મિત્રો વાત કરીએ તો 200 રૂપિયાથી લઈને 300, 325 રૂપિયા સુધીનું એવરેજ બજાર છે. અને સારા માલની મિત્રો વાત કરી તો 350થી 400 રૂપિયા સુધીનું હાલ સારા માલનું વેચાણ થાય છે. તો આ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈઓને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.